સી વડોદરાની ટીમ દ્વારા કમાટીબાગ ગેટ નંબર ત્રણ ખાતે શાકાહાર રેલી યોજવામાં આવી હતી પીએસએસએમના સંસ્થાપક ડોક્ટર સુભાષ પત્રીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં એકસો એકવીસ શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું જેના ભાગરૂપે વડોદરા અને ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ રેલી યોજવામાં આવી હતી લોકોમાં શાકાહાર પ્રત્યેની જાગૃતિ ફેલાવવા પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા થાય છે અહિંસાનો સંદેશ અને સાત્વિક આહારનો સંદેશ ફેલાવવા માટે બ્રહ્મઋષિ પિતામાં પત્રીજીનું સ્વપ્ન હતું ધ્યાન જગત પિરામિડ જગત અને શાકાહાર જગતથી દરેકને સમગ્ર વિશ્વ ધ્યાની બને અને ધ્યાન કરીને ઉર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે તેમજ પૃથ્વીનું રક્ષણ થાય પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલી કમાટીબાગ ગેટ નંબર ત્રણથી થી નીકળી ફતેહગંજ પેટ્રોલ પંપ ત્યાંથી ચર્ચ અને કમાટીબાગ ખાતે પૂર્ણ થઈ જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના આગેવાનો કાર્યકરો અને પ્રાણી પ્રેમીઓ જોવા મળ્યા હતા મારું નામ રિંકુ શાહ છે અને અમે સૌ પીએમસી વડોદરા ટીમ અહીંયા ભેગા થયા છીએ કમાટી બાગ ગેટ નંબર ત્રણ પર આજે અમારા પીએસએસએમના સંસ્થાપક ડૉક્ટર સુભાષ પત્રીજીનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં એકસો એકવીસ શાકાહાર રેલીઓનું આયોજન કરેલું છે તો આપણા વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ આ રેલીનું સંસ્થા તરફથી આયોજન કરેલું છે અને લોકોમાં શાકાહાર માટેની જાગૃતિ ફેલાવા પ્રાણીઓ પ્રત્યેક જે ક્રૂરતા થાય છે અહિંસાની સંદેશ અને સાત્વિક આહાર એનો સંદેશ ફેલાવા જે બ્રહ્મસિંહ પિતામાં પત્રીજીનું સ્વપ્ન હતું ધ્યાન જગત પિરામિડ જગત અને શાકાહાર જગત કે દરેક સમગ્ર વિશ્વ શાકાહાર ને અપનાવે ધ્યાની બને અને પિરામિડ માં ધ્યાન કરીને વિશ્વ ઊર્જા નો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિ માં આગળ વધે અને સમગ્ર પૃથ્વી નું પણ રક્ષણ થાય અને પૃથ્વી પર પોઝિટિવ એનર્જી નો પ્રચાર થાય તે માટે આ રેલી નું આયોજન કરેલું છે રેલી નું આયોજન કરું છે રેલી નો રૂપ ક્યાંથી ક્યાં સુધી આ રેલી અહીંયા ત્રણ નંબરના ગેટ થી નીકળી સીધું આગળ સીધા જઈ ફતેગંજ પેટ્રોલ પંપ સુધી અને ત્યાંથી વળીને ફતેગંજ ચર્ચ અને ફરી પાછા ગેટ નંબર ત્રણ પરત આવીશું